નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગ બાદ સરકાર સફાળી જાગી છે. અધિકારીઓ એસી ચેમ્બરની બહાર આવી ગયા છે. તંત્ર દોડતું થયું છે. ગુજરાતના છ કરોડ લોકોને એવું લાગે છે કે આ તંત્ર કોઈ મોટું એક્શન લેશે, પણ અમે આપને જણાવી દઈએ કે આ ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગની ઘટના બાદ રવિવારે રાજ્યભરના ચાલતા તમામ ગેમ ઝોનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. પોલીસ કાફલો, મહાનગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ સહિતની ટીમોએ અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, પોરબંદર, જુનાગઢ સહિત રાજ્યના તમામ જિલ્લાઓમાં ગેમ ઝોનમાં ચેકિંગ હાથ ધર્યું અને આ તપાસ દરમિયાન જે માહિતી મળી છે તેને કારણે આપ ચોંકી જશો. આ તપાસ દરમિયાન રાજ્યના સૌથી વધુ ગેમ ઝોનમાં નિયમોનું પાલન જ ન થતું હોવાથી બંધ કરી દેવામાં આવ્યા છે. મતલબ સાફ છે કે રાજ્ય સરકારને ખબર જ નથી કે ગેમ ઝોનના નિયમ ક્યાં છે. આ ગેમ ઝોન વગર નિયમે ચાલતા હતા, ધમધમતા હતા, જેમાંથી ત્રીસ ટકાથી વધુ ગેમ ઝોન પાસે તો ફાયરની એનઓસી જ નથી. એટલે કે તમારા પરિવારના લોકો, તમારા દીકરા દીકરીઓ જો આ ગેમ ઝોનમાં જાય છે તો ત્યાં મરી જવાની ગેરંટી હતી. નથી ફાયર ડિપાર્ટમેન્ટને ખબર, નથી મહાનગરપાલિકાને ખ્યાલ, નથી રાજ્ય સરકારને ખ્યાલ, નથી કલેક્ટરને ખ્યાલ, નથી કમિશનરને ખ્યાલ. અને આ ગેમ ઝોનો એમને એમ ધમતા ધમધમતા હતા. કેટલાક તો પાંચ વર્ષથી મંજૂરી વિના ધમધમે છે. આપ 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 વિચારી લો કે સરકારના નિયમોનું ઉલ્લંઘન કરી અને આ ગેમ ઝોનો મોડી રાત લગી બે રોકટોક ચાલે છે. મોટા ભાગના ગેમ ઝોનમાં આપને જણાવી દઈએ કે અગ્નિશામક ચીજ વસ્તુઓનું પ્રમાણ વધુ હોવા સામે આવ્યું છે. એટલે કે જો અહીં આગ લાગે તો તમે બહાર ન નીકળી શકો. આ ઉપરાંત એન્ટ્રી અને એક્ઝિટ માટે માત્ર એક એક દરવાજા જ હોવાનું સામે આવ્યું છે. તેમજ કેટલાક દરવાજા તો મોડા ખુલતા હોવાની પણ ચોંકાવનારી વિગતો આ નિરીક્ષણમાં સામે આવી છે. ભુજમાં ત્રણ ગેમ ઝોનમાં બાંધકામની મંજૂરી વિના ચાલતા સીલ કરી દેવાય. વિચારો, કોઈ મંજૂરી જ નહોતી, બાંધકામની મંજૂરી લીધી જ નથી, છતાં ત્રણ ગેમ ઝોન ઊભા કરી દેવામાં આવ્યા, તેને બંધ કરી દેવામાં આવ્યા છે. તો માધાપરમાં અંડરગ્રાઉન્ડ ગેમ ઝોનમાં આવવા જવાનો માત્ર એક જ રસ્તો હતો. ચરોતરમાં પાંચ વર્ષથી એનઓસી વિના ચાલતા ત્રણ ગેમ ઝોનો બંધ કરાયા. વિચાર કરો તમે કે સ્થાનિક તંત્રને ખબર નથી કે અહીંયા ગેમ ઝોન ચાલે છે, ફાયરના સાધનો નથી, ફાયરની એનઓસી નથી, આવવા જવા માટે એકથી વધારે દરવાજો નથી, અને ઘેટા બકરાની જેમ ભરી અને આ લોકો પૈસા વસૂલ કરતા હતા.
પાલનપુરમાં આનંદ મેળો જે શનિવાર ચાલતો હતો તેને રાત્રે જ બંધ કરી દેવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે ફાયર સેફ્ટીના સાધનો છે પણ એનઓસી મેળવી નથી. તમે વિચાર કરો કે આ ગેમ ઝોનના માલિકો કેટલા બધા મજબૂત સંબંધો ધરાવતા હશે. અને સૌથી મોટો સવાલ તો તે થાય છે કે ગેમ ઝોનના માલિકો તો બે રોકટોક છે, તે બેફામ છે, પણ સરકાર અને સરકારના અધિકારીઓ શું કરતા હતા? આટલા મોટા ગેમ ઝોન ચાલતા હોય, હજારો લોકોની ભીડ થતી હોય અને તમને ખ્યાલ નથી કે આ ગેમ ઝોન કે આ બીજા જે કંઈ ફન બ્લાસ્ટ છે તેમાં તમારે એનઓસી આપવું પડે, તમારે નિરીક્ષણ કરવું પડે, તમે ઓકે આપો પછી જ આ ગેમ ઝોન ચાલુ થાય. પણ અહીંયા તો ગેમ ઝોનમાં એનઓસી જ નથી. મતલબ સાફ છે કે સ્થાનિક તંત્ર પણ આંખ આડા કાન કરે છે, મહાનગરપાલિકા પણ કરે છે અને રાજ્ય સરકાર પણ કરે છે. આ તો ગેમ ઝોનમાં આગ લાગી પછી ઓલું કહેવાય ને કે ગોળા છૂટ્યા પછી તબેલાને તાળા મારો, એમ રાજ્ય સરકારે કહ્યું તાત્કાલિક નિરીક્ષણ કરો અને કાફલો ઉતરી પડ્યો. પણ હકીકત છે, અને અમે આપને ચેતવીએ પણ છીએ, અમે આપને બીવડાવ આપને બીવડાવતા નથી, અમે આપનામાં કોઈ ડર નથી ફેલાવવા માંગતા, પણ આપના પરિવાર, આપના પરિવારના દીકરા દીકરી, મિત્રો, સગા સંબંધીઓ જો ગેમ ઝોનમાં જાય ને તો વિચારીને જજો, કારણ કે આ બધા મોતના ઝોન બની ગયા છે. પૈસા કમાવા નફાખોરોની લાલચે હજારો લોકોને અંદર ભરે છે અને નાનું એવું નાની એવી એક ઘટના તમારા પરિવારને, તમારા દીકરા દીકરીઓને મોતના મુખમાં ધકેલી દેશે. સરકારે અત્યારે એક્શન લીધા છે, આવનારા સમયમાં શું થશે તે કેવું મુશ્કેલ છે, પણ રાજ્ય સરકાર કહે છે કે હવે કડક પગલાં લેશે. નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.